ક્ષત્રિય સમાજ આ છે, ક્ષત્રિય સમાજની એકતા છે. અમે કીધું તું કે અમે બતાવશું એકતા જ્યારે જરૂર પડશે ત્યારે. અત્યારે તો ખાલી પિક્ચર બતાવ્યું છે, ટ્રેલર હવે બાકી છે હજી.
સુધી અમે ખુદ અમારી અસ્મિતા માટે નહીં લડીએ ત્યાં સુધી આ લોકશાહીમાં કોઈ પરિણામ નહીં મળે. આપ જોઈ રહ્યા છો કે બહુ મોટી સંખ્યામાં અહીંયા બહેનો પણ હાજર છે.
હવે તો ખરેખર સમજી જવું જોઈએ કે ખરેખર ધર્મયુદ્ધ ચાલી રહ્યું છે.
છો અમારા માન સન્માનને ઠેસ પહોંચી છે એટલે અમે રસ્તા ઉપર અત્યારે આવ્યા છીએ. અગર જો માન સન્માનને ઠેસ ન પહોંચાડી હોત ને, કાંઈ એના વગર અમને કંઈ કીધું હોત ને, તો અમે હજી સહન કરી લેત.
એ અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર વાર કર્યું છે તો એમને છાવરવામાં આવે છે, એમની વિરુદ્ધ પગલાં લેવાની વાત તો દૂર રહી.
એ ક્ષત્રિય સમાજ કે જેણે આ દેશને માટે બલિદાનો આપ્યા છે.
શું કહેશો બેન, હાલ તો જે છે ક્ષત્રાણીઓ મોટી સંખ્યામાં ભેગી થઈ છે અને જે મહિપાલસિંહ મકરાણાના આગેવાનીમાં થવાનું હતું, મહિપાલસિંહ મકરાણા મકરાણાને જે અટકાયત કરવામાં આવી છે, કરણી સેનાના અધ્યક્ષ છે, શું કહેશો?
ઈ ભાઈની ત્યાં અટકાયત કરાવવામાં આવી છે, એટલે ભાઈ તો અહીંયા પહોંચી ન શક્યા. અમે એમને આમંત્રણ આપ્યું હતું અને એમનો સામેથી કોલ આવ્યો હતો કે હું આવીશ, પણ એની અટકાયત પોલીસે કરી છે. અમારા જે બહેનો ત્યાં છે એને મળવા ગયા હતા અને અટકાયત કરી છે. પણ તો પણ અમારા લેડીસોની સંખ્યા તમે જોવો, આ અમારો સમાજ છે, ક્ષત્રિય સમાજ આ છે, ક્ષત્રિય સમાજની એકતા છે. અમે કીધું તું કે અમે બતાવશું એકતા જ્યારે જરૂર પડશે ત્યારે. અત્યારે તો ખાલી પિક્ચર બતાવ્યું છે, ટ્રેલર હવે બાકી છે હજી.
શું માંગ રહેશે આગામી સમયમાં?
હજી એ જ માંગ છે કે રૂપાલાની ટિકિટ રદ કરો, રદ કરો, બસ.
આટલી મોટી સંખ્યામાં ક્ષત્રિયો આજે ભેગા થયા છે, આગળ હવે કયા કયા પ્રકારના આયોજન છે?
બસ આ જ રીતે મહાસંમેલનને રોજ આવી આવી રીતે કંઈક ને કંઈક જોવા મળશે તમને.
તો હાલ તો જે છે ક્ષત્રાણીઓ પણ લડી લેવાના મૂડમાં છે અને ક્યાંક ને ક્યાંક જે છે તેમનું કહેવું છે કે એક જ માંગ રહેશે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે. અને હાલ તો જે છે આ વિરોધનો વંટોળ છે તે ધીરે ધીરે ઉગ્ર બન્યો હોય તેવું સતત દેખાઈ રહ્યું છે.
તો હાલ છે ક્ષત્રિય સમાજના આગેવાનો જે છે, મહિલા આગેવાનો આપણી સાથે જોડાઈ ચૂક્યા છે. હવે ભાર્ગવીબા ગોહિલ છે અને તૃપ્તિબા રાવલ પણ આપણી સાથે છે. મોટી સંખ્યામાં ક્ષત્રિય સમાજના અને અન્ય સમાજના લોકો ભેગા થયા છે. શું કહેશો તૃપ્તિબા, અત્યારે મોટી સમાજમાં મોટી સંખ્યામાં અહીં લોકો ભેગા થયા છે, શું લાગે છે?
જી બિલકુલ, અમે પહેલા સમયથી આની વાત કરી હતી ને અમને એવું હતું કે આટલું બધું અમારે લડવાની જરૂર નહીં પડે, કેમ કે આપણે જ્યારે હિન્દુત્વની વાત થતી હોય દેશમાં ત્યારે અમને એવું નહોતી ખબર કે આટલા લેવલ સુધી પણ અમારે આ આંદોલન ખેંચવું પડશે. અને આપ જોઈ રહ્યા છો કે બહુ મોટી સંખ્યામાં ધીરે ધીરે અમારી સાથે જોડાયેલા છે. રાજપૂત સમાજની જે સ્ત્રીઓ છે સતત મર્યાદામાં જીવવા માને છે, પણ હવે એ લોકો પણ સમજ્યા છે કે જ્યાં સુધી અમે ખુદ અમારી અસ્મિતા માટે નહીં લડીએ ત્યાં સુધી આ લોકશાહીમાં કોઈ પરિણામ નહીં મળે. આપ જોઈ રહ્યા છો કે બહુ મોટી સંખ્યામાં અહીંયા બહેનો પણ હાજર છે અને આ માત્ર આ જુવાળ તો હજી ચાલુ થયો છે, એટલે આપ જોઈ શકશો કે નજીકના દિવસમાં હજી પણ જો પાર્ટી ટિકિટ રદ નથી કરતી તો આનાથી પણ મોટી સંખ્યામાં લોકો બહાર આવશે. ક્યાંક ને ક્યાંક ચૂંટણીની પણ અસર એમાં પડશે લોકશાહીની.
કરણી સેનાના અધ્યક્ષ છે મહિપાલસિંહ મકરાણા, તેમની પણ અટકાયત કરવામાં આવી છે, એને લઈને શું કહેશો?
જી બિલકુલ, કદાચ ત્યાંથી મને સમાચાર, અમે તો અહીંયા છીએ પણ એવા સમાચાર આવ્યા, પણ જો કંઈ કાયદાનો ગેરઉપયોગ કરવામાં આવતો હોય તો હું આપના માધ્યમથી વખોડી કાઢું છું. અમારો ભાઈ છે, જ્યારે અમારી સાથે મુહિમમાં જોડાવા માંગે છે તો કોઈ એવો કાયદો ક્યાંય લખ્યો નથી કે કોઈ બહારથી આવીને મળી ન શકે, એટલે હું કાયદાનો જે ગેરઉપયોગ થઈ ગયો છે એને પણ વખોડી રહી છું.
ભાર્ગવીબા, શું કહેશો કે આટલી મોટી સંખ્યામાં આજે ક્ષત્રિયો ભેગા થયા છે, અન્ય સમાજના લોકો પણ જોડાયા છે, શું માંગ રહેશે આજે?
હવે તો ખરેખર સમજી જવું જોઈએ કે ખરેખર ધર્મયુદ્ધ ચાલી રહ્યું છે.
હમ
ધર્મયુદ્ધ ચાલતી વખતે ખાસ જો સામેવાળા પક્ષને એમ થવું જોઈએ કે ખરેખર હવે તો હવે હદ થઈ ગઈ છે નારી.
હમ શું કહેશો બેન, આજે મોટી સંખ્યામાં લોકો ભેગા થયા છે, તમે પણ આવ્યા છો, ક્ષત્રિય સમાજની દીકરીઓ અને બધા બહેનો ભેગા થયા છે, શું કહેશો?
જેમ તમે જોઈ રહ્યા છો ક્ષત્રિય સમાજનું રૌદ્ર સ્વરૂપ, આ તો હજી કાંઈ નથી, હજી તો ટિકિટ રદ નથી, તો આનાથી રૌદ્ર સ્વરૂપ તમને જોવા મળશે.
હમ
અને જેમ કે મારું નામ ભક્તિબા મહાવીરસિંહ જાડેજા, તમે જોઈ શકો છો અમારા માન સન્માનને ઠેસ પહોંચી છે એટલે અમે રસ્તા ઉપર અત્યારે આવ્યા છીએ. અગર જો માન સન્માનને ઠેસ ન પહોંચાડી હોત ને, કાંઈ એના વગર અમને કાંઈ કીધું હોત ને તો અમે હજી સહન કરી લેત, પણ અમારા માન સન્માન ક્ષત્રિય સમાજને અમને કીધું છે એટલે એની ટિકિટ રદ થવી જ જોઈએ અને એ જરૂરી છે.
હમ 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 હમ
અમને કોઈ જાત વાત કોઈ કાસ્ટથી અમને પ્રોબ્લેમ નથી અને bjp તો જરી કઈ પ્રોબ્લેમ નથી, પણ પ્રોબ્લેમ ખાલી એક જ વ્યક્તિથી છે, રૂપાલા સાહેબ.
હમ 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 ઓકે, શું કહેશો બેન, કેવું લાગે છે, કારણ કે આટલી મોટી સંખ્યામાં તો ક્ષત્રિય બહેનો ભેગા થયા છે?
અમને અંતર્મનથી અમારા જે વડીલો મુરબ્બીઓ આ બધું આંદોલન કરી રહ્યા છે એ ઉપરથી અમને પોઝિટિવ લાગી રહ્યું છે કે ક્ષત્રિય સમાજ હવે હાર માનવાનો નથી. પણ જે બધી વાત થઈ રહી છે એમાં એક વાતનો ઉમેરો હું એટલો જરૂર કહેવા માંગીશ. ભાજપ સરકારને મારે એક વાત પૂછવી છે કે બંધારણની અંદર નાગરિકોને મૂળભૂત નાગરિક સમાનતાનો હક આપ્યો છે.
હમ
આર્ટિકલ ચૌદ ની અંદર કાયદા સમક્ષ સમાનતા છે, બરાબર?
હમ
તો રાહુલ મોદીએ કોઈ અટક ઉપર ટિપ્પણી કરી તો સભ્યપદ રદ કર્યું. સલમાન અઝહરી છે એમને એક શેર બોલ્યું તો પાસા એક્ટ હેઠળ એમની ધરપકડ કરવામાં આવી. તો રૂપાલા એ અમારા ક્ષત્રિય સમાજની અસ્મિતા ઉપર વાર કર્યું છે તો એમને છાવરવામાં આવે છે, એમની વિરુદ્ધ પગલાં લેવાની વાત તો દૂર રહી, ઘરની બહાર ચુસ્ત પોલીસ બંદોબસ્ત ગોઠવવામાં આવે છે, એમની ટિકિટ રદ ન થાય એવું બધું કરવામાં આવે છે. તો શું ભાજપ સરકાર કાયદાથી સર્વોપરી છે? અમારો સવાલ છે.
કરણી સેનાના અધ્યક્ષ છે મહિપાલજી મકરાણા, તેમની પણ જે છે અટકાયત કરવામાં આવી છે.
જી, હું સૌપ્રથમ તો એટલું કહેવા માંગીશ કે કરણી સેના હંમેશા એક સ્ત્રી વિરુદ્ધ કાંઈ પણ પગલાં લેવાય છે ત્યારે આગળ આવી છે. પદ્માવત વખતે પણ આપણે વિરોધ જોયેલો છે. તો અત્યારે એમને ક્યાંક ને ક્યાંક સરકારને ભીતિ છે કે ક્ષત્રિય સમાજ આગળ વધશે ને તો જે ચારસો પારનો આંકડો છે ને કદાચ એમને નહીં મળે, એટલા માટે એમને મહિપાલસિંહજી મકરાણાની અને અમારા વિરેન્દ્રસિંહજી બાપુની અટકાયત કરી છે. અને અમારી જે વડીલ બહેનો જોહર કરવાની હતી એ અમારી અંતર મનની લાગણી દુભાણી છે એટલા માટે કરવાની છે. અને હું અઢારે વર્ણની બહેનોને કહેવા માંગુ છું કે આ માત્ર અમારી લડાઈ નથી, આ બધા સમાજની લડાઈ છે, બહેનોની લડાઈ છે. રૂપાલા અત્યારે એક મત મેળવવા માટે, એક સમાજનું મત મેળવવા માટે બીજા સમાજની દીકરીઓ ઉપર વાર કરી રહ્યું છે. જો અત્યારે અમે લડત નહીં આપીએ અને સજા નહીં મળે ને તો કાલે ઉઠીને બીજા સમાજની બહેનો ઉપર આ વસ્તુ કરશે. તો શું બધા આવી જ રીતે લડત કરવાના છે? તો અત્યારે અમે લડત કરી રહ્યા છીએ, અમારા ખંભે બંદૂક ફૂટી રહી છે. તો હું આહવાન કરું છું કે આપ પણ અમારી સાથે જોડાઓ. અમારો વિરોધ નાહકનો નથી. એકવાર અમારી જગ્યાએ આવીને આપ વિચારો કે અમે શા માટે વિરોધ કરી રહ્યા છીએ.
હાલ જે છે ક્ષત્રિય સમાજની બહેનો જે છે ભેગા થયા છે, ક્ષત્રાણીઓ ભેગા થયા છે અને ગાયત્રીબા વાઘેલા પણ જે છે આ રેલીમાં જોડાયા છે. શું કહેશો ગાયત્રીબા, અત્યારે આ મોટા મોટા પાયે રેલી નીકળી રહી છે, ક્ષત્રાણીઓ ભેગા થયા છે, શું કહેશો?
ખાસ જ્યારે ક્ષત્રિય સમાજ અને જે અઢારે વર્ણને જ્યારે બહેન દીકરીઓ માટે જ્યારે ટિપ્પણી કરી હોય એ કોઈ કાળે સહન કરી શકાય એમ નથી. અને એમાં પણ જે ક્ષત્રિય સમાજ કે જેણે આ દેશને માટે બલિદાનો આપ્યા છે, જે ક્ષત્રિય સમાજમાં તમે જોશો કે ભગવાન રામ હોય કે કૃષ્ણ હોય કે જૈનોના જે તીર્થંકર જે મહાવીર હોય કે બધાએ જે ક્ષત્રાણીઓના કુખે જેણે જન્મ લીધો છે, એવો આ ક્ષત્રિય ધર્મ એક જે હિન્દુ સનાતન સંસ્કૃતિ અને ક્ષત્રિય સંસ્કૃતિ છે એ એકબીજા સાથે વર્ણાયેલા છે. આ ક્ષત્રિય સમાજે દેશ હિત માટે, લોકહિત માટે અને રાષ્ટ્રહિત માટે બલિદાનો આપ્યા છે. જે જે આ ક્ષત્રિય સમાજે પોતાના પાંચસો બાસઠ રજવાડાઓ પણ જ્યારે અર્પણ સમર્પણ કરી દીધા હોય ત્યારે એ ક્ષત્રિય સમાજની માત્ર એક જ માંગ છે અને એ ભારતીય જનતા પાર્ટીનું નેતૃત્વ અને વડાપ્રધાનશ્રીએ જેને એક ટિકિટ આપી છે એ ટિકિટ જે છે એ એક રદ નથી કરી શકતા. એના માટે થઈને આજે ક્ષત્રિય સમાજની સાથે સાથે અઢારે વર્ણના બે લોકો છે એ પણ સાથે જોડાણા છે. અને અમારી એક જ માંગ છે કે રાજકોટ લોકસભામાંથી જે રૂપાલા ભાઈએ જે આવી ટિપ્પણી કરી છે એના માટે એમની ટિકિટ છે એ રદ કરો. ત્યારે હું આપને કહી દઉં કે આની પહેલા પણ મેં વિડીયો મારફત કીધું હતું કે હું એક કોંગ્રેસ તરીકે નહીં પણ એક ક્ષત્રિય સમાજની દીકરી તરીકે હું આજે આમાં જોડાયેલી છું. અને જ્યારે આ ભારતીય જનતા પાર્ટીના શાસકો જે છે એ જ્યારે સમાજ સમાજ વચ્ચે જ્યારે વનવયસ્યનું જે કરવા માંગતા હોય એવું ચોક્કસ દેખાઈ રહ્યું છે, ત્યારે અમારી એક જ માંગ છે કે જે બહેનો જોહર કરવા સુધીની જ્યારે એનો સમય આવે છે તો પણ આ ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વનું પેટનું પાણી પણ હલતું નથી, ત્યારે શું તમે આ હિન્દુત્વની વાતો કરો છો? જ્યારે હોય ત્યારે જે ભારતીય જનતા પાર્ટીના શાસકો છે બેટી બચાવોની વાતો કરે છે, તો શું આ તમારી જે છે એ આ રીતની છે કે જે એક બેટીઓ ઉપર ટિપ્પણી કરે અને એમની એક માંગ તમે નથી પૂરી કરી શકતા? તો આ ક્યાંનો ઓલું છે એ જ નથી દેખાઈ શકાતું.
તો હાલ તો જે છે પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસ બાદ ઠેર ઠેર ગુજરાતમાં ક્ષત્રિયો દ્વારા વિરોધ કરવામાં આવી રહ્યો છે. અને હાલ તો આપણે રાજકોટમાં છીએ અને રાજકોટમાં ક્ષત્રિય ક્ષત્રિય સમાજના બહેનો અને ભાઈઓ દ્વારા હાલ તો કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવી રહ્યું છે અને બહોળી સંખ્યામાં અહીં ક્ષત્રિય સમાજના ભાઈઓ અને બહેનો ભેગા થયા છે. ક્ષત્રાણીઓ મોટી સંખ્યામાં ભેગી થઈ છે. ખાસ કરીને પરસોત્તમ રૂપાલાના વાણી વિલાસ બાદ ઠેર ઠેર ક્ષત્રિય સમાજનો વિરોધ જોવા મળી રહ્યો છે. કરણી સેના દ્વારા પણ આ વિરોધમાં ઝુક જંપલાવવામાં આવ્યું, ત્યારબાદ વિરોધ જે છે સતત ને સતત ઉગ્ર બની રહ્યો છે. અને હાલ તો જે છે રાજકોટમાં જે રેલી હતી તેના માટે જે કરણી સેનાના અધ્યક્ષ છે મહિપાલસિંહ મકરાણા રાજસ્થાનથી તે આવવાના હતા, પરંતુ અમદાવાદમાં જ તેમની અટકાયત કરવામાં આવી છે અને જે વિરોધ છે તે સતત વધી રહ્યો હતો. ક્ષત્રાણીઓ જે છે જોહર તરફ જે જે મામલો છે તે જોહર સુધી ગયો હતો. છ સાત બહેનો છે તે અમદાવાદમાં જોહર માટે ભેગા થયા હતા, પરંતુ તેમની પણ નજરકેદ કરવામાં આવ્યા છે. ત્યારે હાલ આપણે રાજકોટમાં છીએ અને રાજકોટમાં સૌરાષ્ટ્રભરમાંથી, ગુજરાતભરમાંથી બહોળી સંખ્યામાં ક્ષત્રાણીઓ અને ક્ષત્રિય ભાઈઓ અહીં આવ્યા છે. નાની દીકરીઓથી માંડીને અનેક લોકો ભેગા થયા છે અને હાલ તો કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવી રહ્યા છે. રૂપાલા હાલ તો જે છે રૂપાલાને લઈને જે વિરોધ વધી રહ્યો છે અને હાલ તો જે છે વિરોધ સતત ને સતત ઉગ્ર બની રહ્યો છે. ક્ષત્રિય સમાજના આગેવાનો અને ક્ષત્રિય સમાજના લોકો ઠેર ઠેરથી અહીં ભેગા થયા છે. Done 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 done.